જૂના રતનપર ગામે સાપનો એક આજ રેસ્ક્યુ કરવા આવ્યા હતા, તો પંચાયત ઓફિસની માલપા, બાથરૂમની માલપા આ સાપ જે પાણી જવાની જે જાળી આવે એ જાળીની માલપા ફસાણો હતો. અને આજે 1962ની હેલ્પલાઇન નંબરને કોલ કરી સાહેબે એને બધે હેલ્પ કરી અને આજે આ સાપનો જીવ બચાવ્યો છે.
બાબુ,
મેં પકડ્યું ને
આ બધી
બસ.
હમણાં આપણે તમને થઈને ફોટો
લાવ પલોઠી વાળીને બેસી જા.
હા, કીધું મેં. આઈને ભાઈ વીડિયો ન ઉતારતા મારે.
ચાલુ કરી નાખો સર. ચાલો ઉતારજો, ઉતારજો.
જોજો ભાઈ તું.
લઈ લો ગમે તે સાધનની પેટીમાંથી કંઈક પકડે એવું લઈ લો, ફોર્સેપ બોર્સેપ ગમે તે લઈ લો.
બે ઓલી લઈને આમ મોવાય તો.
મોડોમાં એને વાગી જવાની, એટલે દિલ છે ને, દિલમાં બાખું પડી ગયું એટલે તરત એસ્પિરેટ થઈ જશે. દિલ જ્યાં લગીને ધડકે છે ને ત્યાં લગીને જીવતો છે.
કપાઈ જાય એવું સીધું.
હે, નો કપાય નથી. ચાલુ કરી દો.
સાઈડમાં જવું પડશે.
ના ના, ત્યાં જ મૂકો. હેઠે રાખ, હેઠે રાખ. આંખો બંધ રાખજો.
બસ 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 બસ. લાવો ઓલું બીજું કંઈક મોડવાનું.
આવી હાલ છે.
હા છે.
ધડકે છે ને?
હા, દિલ ચાલુ જ છે.
ઉભા ઉભા રહો છે. વાદળી કલરનું છે.
આલ્યો, આ તમારું બધું એક વાર આ બધું લઈ જાઓ.
પકા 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 ઉપર મશીન.
હા સાહેબ, એમ બે
લો, અને નીચે પાથરો હતો.
બે જા દેવું પકડીને બે જા સાહેબ, તમે હા બે જાઓ.
એની માથે જ રાખવાનું છે.
એની માથે રાખવાની જરૂર નથી.
તમે પેલા ઓકે કરી લો, પછી આપણે ચાલુ કરીએ.
મોટી મોટી ભેગું થાય. હે.
થઈ જશે બધું. થાય એટલું કરવી, નકર પ્લાસ્ટિક
ચાલુ જ છે.
તમે ફોટો પાડ લો યોગીભાઈ. એરો ફોટો પાડ લો.
શોર્ટ જતો દેવ.
લા, પેલું પોવિડોનનો રૂલ આવજો. જો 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 જો, મોટું કોક આવે. આ ઊંધા ઊંઘાડ દો સીધો.
હમ હમ ના, નહીં થાય સાહેબ, ઉપર આવી રીતે જ કરવું પડશે આપણે. હાથમાં પકડીને, હા, આવી રીતે કરવું.
ઊભા ઊભા.
તમે એટલે તમને મેં બે હાથ બે જવામાં કીધું, બે જવાનું કીધું યાર તમને.
હા, તો કોઈ વાંધો નહીં. લા, પેલું તો જગ્યાએ લાવ.
આને લઈ લે, વાગી જાય પગમાં.
એને જલન ન થાય ને એ કરજો દિલમાંથી.
હું જોઈશ.
આવી જાઓ, આ પકડી લો આપણે. બસ. આ નહીં, એ નહીં, એ શ્વાસ બંધ થઈ જાય બસ એમ. આ બસ સાઈડમાં. ઓકે, બસ.
આમાં કોટન નાખી દો ડૉક્ટર. અમે છે નહીં થઈ પછી.
તમે સાહેબ એક કામ કરો, આને છે ને આ એટલે નહીં, એવું નહીં કરવું પડે, કારણ ટાંકા નહીં આવે,
પેલા લીકનો કાંઈ નાખ દો ને.
ન હોય.
ભેગું નથી થાય એવું.
તો પછી
આના માથે સીધી બેન્ડેજ જ વાળવી છે. હા હા, આ જે ખરાબ છે ને, આ સાફ કરી દો ને, જે ખરાબ છે ને એ કાપી નાખો.
બેન્ડેજ વાળવી તો ઊભા પેલા સાફ કરી દઈએ ને આવવાનાથી. ઊભા, એ ભાગ થોડો બેરો કરી દઈએ ને એટલે હે ને એને બોતતા આપણો ટેન્શન ના રહે.
હા હા, દિલ પાસે છે, ન મારો તો વધારે સારું.
હમ.
રવા દો ને.
તો કોઈ ટેન્શન નહીં, કશું ના થાય.
હે,
આજુબાજુ મારીએ ને.
વાળ યોગી બંધ કરો.
દિલ છે દિલ.
હમ.
પછી આયોડિન પોયોડિન વાળું કરી
એ નહીં તૂટ્યો ને.
તો એ પૂરું થઈ જાય ને.
એ ન્યા આવીને અટકી ગયું. દિલ ન તૂટ્યું, દિલ તૂટી ગયો તો પૂરું થઈ ગયું હોત.
હા, કોરું મોરું મેકવાનું છે, નકર પટ્ટી નહીં ચોંટે.
હા હા હા, ઝીંક લાવો.
ઝીંક નહીં, અહીં મારામાં એક નાની ડબ્બી છે પાવડરની, ઝીંક થોડુંક ભારે પડશે. મારામાં એક સાહેબ નાની ડબ્બી છે પાવડરની, જેવું સીધું રહે કે બસ.
લાવ, એના ઉપર થોડું નાખી દો.
સાહેબ, આ ડેમેજ કાઢી નાખો, કાપી
કાપી નાખો.
આ કાઢી નાખો, ડેમેજ કાઢી નાખો, જેથી કરીને એનો પૈસા નડે નહીં. બસ, ઓકે. એક આ છે.
આ છે કે બીજી એક છે? ઓમથી ફોટો પડાવ્યો ભાઈ લાલજીભાઈ.
બસ એ જ
બીજી એક પડી.
છે
ઓમથી
ના, એ ક્યાં
વીડિયો ઉતારું.
પાડો, આમ આવે ને એ રીતે.
નથી એમાં.
હા, તો છે.
સાહેબ આવે એમ.
એનું પાવડરમાં કાંઈ વાંધો નહીં, ચાલે.
એક જ મિનિટ, તમે ફોન કરો, એક જ મિનિટ.
ઓકે ને?
ઓકે, હવે
લાવો, પાવડર નાખો.
નાખો નાખો નાખો, બસ.
કેમ આ હાલશે કે નહીં હાલે, શું થાય છે આ તે? હવે એને કોઈ એનો જે ઈચ્છો હતો એ નીકળી ગયો.
એને કેડ્યું બીડ્યું ન સડે એટલે કાંઈ.
હવે એને કાંઈ ન થાય. આવું તો કેટલી રિપેરિંગ કરી નાખ્યા હળમાં, કાયદેસર સાંભળી સોંટ્યો હોય તો હાજો કરી દીધેલો.
એમ.
હા, ઘણી વાર એમાં આવી જતા હોય ટ્રેક્ટર.
લઈ લે. હા, એમ નહીં પડે, એમ નહીં, પાથરી પૂછડી પકડી મૂકી દે, એ ક્યાં ઉપર ચડી જવાનું હોય?
વળી દેખવાનું નથી.
તું તારી સુંદરી ને.
એ વિડીયો ઉતારો. હા હા, એનું ટેલેન્ટ કહેવાય.